પીરિયડ કે માસિક ધર્મના દુખાવા દરમિયાન દુખાવાની ગોળી લેવાય કે નહીં એવો સવાલ છે. હવે માસિક ધર્મ દરમિયાન દુખાવા માટે પેઇન કિલર દવાઓ સામાન્ય રીતે મહિલાઓ દ્વારા જરૂર મુજબ લેવામાં આવતી હોય છે. કોઈપણ પ્રકારની પેઇન કિલર દવાઓ, ખાસ કરીને એનસેડ પ્રકારની પેઇન કિલર દવાઓ જો વધારે માત્રામાં લેવામાં આવે તો એ જઠરના ચાંદા કરી શકે, ગેસ્ટ્રાઇટિસ કરી શકે. એ સિવાય વધારે માત્રામાં લાંબા ગાળા સુધી લેવામાં આવે તો એ કિડનીને પણ નુકસાન કરી શકે. માસિક ધર્મ દરમિયાન જે દુખાવો થતો હોય છે એના માટે સાદી પેઇન કિલર દવા કે જેમાં પેરાસિટામોલ છે એવી લઈ શકાય. જો દુખાવો પેરાસિટામોલ અને ઘરગથ્થુ ઉપચારો, જેમ કે માસિક ધર્મ દરમિયાન તમે કસરત કરો, હીટ પેડ વાપરો, ખોરાક પોષણક્ષમ લો, તો આ દુખાવામાં અમુક હદ સુધી રાહત મળી શકે છે. ઘરગથ્થુ ઉપચાર અને પેરાસિટામોલ એ લેવા છતાંય જો પૂરતી રાહત ન થતી હોય તો આવો દુખાવો વધારે કેમ છે એની તપાસ કરાવવા માટે ગાયનેકોલોજીસ્ટ કે ફિઝિશિયનને બતાવવું જોઈએ અને એમની તપાસ પછી જ પેઇનકિલર દવાઓ લેવી જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.